શ્રી સંતરામ સ્કૂલમાં હોળીના તહેવારની ઉજવણી કરવામાં આવી. Nadiad શ્રી સંતરામ કેળવણી મંડળ દ્વારા સંચાલિત શ્રી સંતરામ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ગુરુવારના રોજ હોળીના તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. હોલિકા માતાના ખોળામાં પ્રહલાદજીને બેસાડી હોલિકા દહનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજે હોલિકા માતાનું પૂજન કર્યું હતું. વિદ્યાર્થીઓ નાનપણથી જ હિન્દુ ધર્મના તહેવારોને સમજી શકે તે રીતે પ્રેક્ટિકલી દરેક તહેવારોની ઉજવણી કરવામાં આવે છે. ત્યારબાદ વિવિધ રંગો વડે ધૂળેટી પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. સંસ્થાના પ્રમુખ મહંત રામદાસજી મહારાજ તથા સંસ્થાના મંત્રી સંત નિર્ગુણદાસજી મહારાજે શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતના આશીર્વાદથી સૌ વિદ્યાર્થીઓને પાઠવ્યા હતા. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.